ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા પાંત્રીસ વર્ષીય યુવાનનું સિવિલ હોસ્પિટલ ખાતે મોત થયું. ટીબી, ડાયાલિસિસ, ડાયાબિટીસ સહિતની સારવાર માટે સર ટી હોસ્પિટલ ખાતે એડમિટ કરાયો હતો. નવાપરા વિસ્તારમાં રહેતા પાંત્રીસ વર્ષીય હાજી મહેતર નામના યુવાનને તારીખ ત્રેવીસના રોજ ડિસ્ચાર્જ કરાયા, ત્યારબાદ ફરીથી તબિયત બગડતા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે યુવાનને ફરી એડમિટ કરાયો. ત્યારે ગત રાત્રિના યુવાનની તબિયત વધુ બગડતા અવસાન થતા પરિવારજનો દ્વારા હોસ્પિટલના ડોક્ટર પર આક્ષેપ કરાયા. મૃતક યુવાનના પરિવારજનો દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી. જોકે હોસ્પિટલના અધિક્ષક ઘટના સ્થળે પહોંચી કમિટીની રચના કરી યોગ્ય તપાસ કરવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો.
અ, સાહેબ, ગઈકાલે એક દર્દીનું મોત થયું, જેને લઈને પરિવારજનો દ્વારા આક્ષેપ કરાયા છે. અ, સમગ્ર ઘટના અંગે હોસ્પિટલ તરફથી શું કરવામાં આવશે?
નમસ્તે. હા, એ ગઈકાલે રાત્રે જે એક દર્દી જેમને એમડીઆર ટીબી, ડાયાબિટીસ અને કિડનીની તકલીફથી ડાયાલિસિસ ચાલતું હતું, એ દર્દીનું દુઃખદ અવસાન થયેલું. અને પરિવારજનોને એવું હતું કે દર્દીને પેલું દાખલ નથી રાખ્યા કે ત્રેવીસ તારીખે રજા આપેલી અને પછી ગઈકાલે આવેલા છે ત્યાં એ દિવસે તકલીફ વધી ગઈ છે અને પછી એમનું દુઃખદ અવસાન થયેલું. અને એમનું પરિવારજનોનું એવી અપેક્ષા હતી કે આ બાબતે તપાસ કમિટીની રચના થાય અને આ બાબતની જે કંઈ તપાસ થાય અને એની નિયમો અનુસાર કાર્યવાહી થાય, તો અમે એના માટે એક તપાસ કમિટીની રચના કરી અને એ માટેની તપાસ પ્રક્રિયા ચાલુ કરેલી છે.
સાહેબ, પ્રાથમિક
એ એમને આ એક તો આમ તો એમડીઆર ટીબી અને ડાયાબિટીસ અને ડાયાલિસિસ ચાલતું હતું, એટલે એમાંથી કોઈ પણ કોમ્પ્લિકેશન થયા હોય પણ એ તો તપાસ પછી કહી શકાય. એટલે આમ તો પરિવારજનોનું રાત્રે જ અમે પણ આવેલા, એટલે ગઈકાલે જ્યારે દર્દીને લાવ્યા એમાં તો એ લોકોનું એવી કોઈ પેલું હતું નહીં કે ડૉક્ટર મોડા આવ્યા કે એવું, પણ આગલા જે ત્રેવીસ તારીખે રજા આપી ત્યારે એમને એવું હતું કે અસંતોષ હતો એવું જણાય આવતું હતું. આમાં તો એક તપાસ કમિટી હોય અને એમની જે જે ફરિયાદ છે એ પ્રમાણે એમાં તપાસ કરવામાં અને નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં.
સાહેબ, વાત કરો સાહેબ, એની શું છે, આખું કારણ શું છે?
હા, એટલે એ આ તપ એ ફરિયાદમાં રજૂઆત કરેલી છે, તો એ બાબતે તપાસ કરવામાં આવશે અને એ એ પ્રમાણે જે નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.